ભારત પાકિસ્તાનના યુદ્ધ વચ્ચે પાકિસ્તાનને સાથ આપવો તુર્કીને ભારે પડી ગયો. લોકોએ તુર્કી ફરવા જવાનું તો બંધ કરી જ દીધું છે, પણ હવે તુર્કીમાંથી ભારતમાં આવતી વસ્તુઓનો પણ બહિષ્કાર થઈ રહ્યો છે. મહારાષ્ટ્રના પુણેથી લઈ રાજસ્થાનના ઉદયપુર સુધી વેપારીઓએ તુર્કીથી આયાત થતી વસ્તુઓનો બહિષ્કાર કરીને આર્થિક રીતે તુર્કીને જવાબ આપવાનું શરૂ કર્યું છે. મહારાષ્ટ્રના પુણેમાં વ્યાપારીઓએ તુર્કીથી આયાત થતા સફરજનનું વેચાણ સંપૂર્ણ રીતે બંધ કરી દીધું છે. સ્થાનિક બજારોમાંથી તુર્કીના સફરજન ગાયબ થઈ ગયા છે. ગ્રાહકોએ પણ આ સફરજનનો બહિષ્કાર કર્યો છે. શું આપને ખબર છે કે દર વર્ષે માત્ર પુણેના ફ્રૂટ માર્કેટમાં તુર્કીના સફરજન એક હજારથી બારસો કરોડના વેચાય છે? પણ હવે આ કારોબાર ઠપ થઈ ગયો છે. તુર્કીના સફરજનની માંગમાં પચાસ ટકાનો ઘટાડો થયો છે અને હવે ગ્રાહકો તુર્કીની વસ્તુઓનો બહિષ્કાર કરી રહ્યા છે.